દાહોદ એપીએમસીની ચૂંટણીનું મતદાન. વેપારી વર્ગમાં 6 ઉમેદવાર, ખેડૂત વર્ગમાં 18 ઉમેદવારો મેદાને છે. એપીએમસીની ચૂંટણીમાં 2 વર્તમાન ધારાસભ્યો પણ છે મેદાને. MLA કનૈયાલાલ કિશોરી તેમજ MLA મહેન્દ્ર ભાભોર મેદાનમાં છે. કનૈયાલાલ કિશોરી દાહોદ એપીએમસીના ચેરમેન પણ રહી ચૂક્યા છે. ખેડૂત પેનલમાં 2 વર્તમાન ધારાસભ્યો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચૂંટણી મેદાનમાં છે. વહેલી સવારથી મતદાતાઓમાં વોટ નાખવા માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. દાહોદથી સમાચાર આપને જણાવી દઈએ, એપીએમસીની ચૂંટણીનું મતદાન છે. વેપારી વર્ગમાં 6 ઉમેદવાર છે તો ખેડૂત વર્ગમાં 18 ઉમેદવારો મેદાને છે. એપીએમસીની ચૂંટણીમાં 2 વર્તમાન ધારાસભ્યો પણ મેદાને છે.